આ વસ્તુ ઉત્પન્ન થાય એને 6 વસ્તુ લાગુ પડે. જાયતે અસ્તે વર્ધતે પરિણમતે અપક્ષયતે વિનશ્યતે. તો જાયતે એટલે જન્મ થવો. પેલા કોઈ વસ્તુ અસ્તિત્વમાં આવી ને એને આપણે જન્મ કહીએ.
બરાબર.
જન્મ થયો એટલે અસ્તિ એટલે કે એનું અસ્તિત્વમાં આવ્યો. જન્મ થયો તો અસ્તિત્વ થયું ને, કે આ બાળક છે એવું અસ્તિત્વ કોઈ વસ્તુ નહોતી ત્યારે તો નહોતા કહેતા બાળક. જન્મ થયો તો આપણે એને કે આ બાળક છે એવું એનું અસ્તિત્વ આપણે સ્વીકારીએ. પછી એમાં વર્ધતે એટલે વૃદ્ધિ થાય દરેક વસ્તુ એ વધતી વધતી પરિણમતે એટલે કે પૂર્ણ રૂપે વિકાસ થઈ જાય, વધવાનો એટલું વધી લે.
બરાબર.
પછી ધીરે ધીરે અપક્ષય તે વિનશ્યતે. અપક્ષય એટલે ક્ષય થાય, એટલે ધીરે ધીરે ઘસાવા માંડે, નાશ થવા માંડે.
ઘસાતું જાય.
આ જગતની કોઈ પણ વસ્તુ લઈ લ્યો, એ પડી પડી નાશ જ પામે છે. ક્ષણે ક્ષણે એ નાશ તરફ જ જઈએ. ગમે એવું તમે હાંચવીને લુગડા આ રાખી, ઠીક છે, કોઈ મોડું થાય એ બરાબર છે, પણ ગમે તે વસ્તુ હાંચવીને ગમે એવી મૂકો ધીરે ધીરે નાશ થઈ જાય. એમને એમ પડ્યું પડ્યું સતત નાશ થઈ ગયો. બદલાવો એ નાશ છે, બીજો કંઈ નાશ વસ્તુ બીજો નથી. બદલાવ એવા કરે, રૂપાંતર થયા કરે. એટલે કહે કે બસ આ નિંદાને પાત્ર છે તેવું જણાવ્યું છે. અને વિદ્વાનો પણ શરીરને નિંદે છે, કારણ કે તે આત્મ સાક્ષાતમાં વિઘ્ન છે. ઉપરાંત જ્ઞાનીઓ સાધકને દેહ આસક્તિથી બચાવવા શરીરમાં દોષનું દર્શન કરાવી આ દૂર દેહ આસક્તિ દૂર કરવા મદદ કરવા માટે. આ નિંદા કરવાનું તો કારણ એ છે કે આપણે એમાં બહુ આસક્તિ છે એ છૂટે, ઓછી થાય. બાકી તો એ ઉપયોગી છે, એની નિંદા કરવાથી એનો ઉપયોગ એટલું છે મહત્વના, શરીર જ સાધન છે. આપણે જ્ઞાનીઓને કંઈ સ્થૂળ શરીર માટે દ્વેષ, નફરત કે પૂર્વગ્રહ એને ન હોય. જ્યારે સમજાઈ ગયો એને એના માટે કંઈ એવું નિંદા ભાવ કે કંઈ એના માટે પૂર્વગ્રહ કે કોઈ એવું એના માટે નફરત કે કંઈ શરીર માટે ન થાય, કે એને સમજાઈ ગયું એમાં નફરત કરવા જેવું તો કંઈ છે નહીં.
બરાબર.
પણ શરૂઆતમાં આપણે સાધક તરીકે આ બધું એટલે બોધ આપીએ કે આપણે એમાં બહુ પ્રિયપણું આસક્તિ થઈ તો આ નિંદા આવું કરીને આપણે એમાંથી આસક્તિને છોડાવવા માટે, ઓછી કરવા માટે છે. તેથી વિપરીત અભિગમ જોઈએ તો સમજાય છે કે સ્થૂળ શરીરનો સદુપયોગ આત્મજ્ઞાનાર્થે કે મોક્ષ અર્થે થાય તો જે શરીરની નિંદા થાય છે તે જ શરીરને મોક્ષનું શ્રેષ્ઠ સાધન માની ધર્મ પ્રાપ્તિનું ઉત્કૃષ્ટ સાધન સમજી તેની સ્તુતિ પણ થાય. સ્તુતિ એટલે એના વર્ણન થાય, વખાણ થાય, નિંદાને બદલે પ્રશંસા થાય. એટલે કે શરીરમ આદ્યમ ખલુ ધર્મ સાધનમ, એવું કીધું કે ખરેખર શરીર એ ધર્મનું પ્રથમ સાધન છે. ધર્મ કયો, પરમ તત્વ કયો, સ્વરૂપને જાણવાનું સાધન જ એ છે. એટલે એના ગુણગાન એ ગયા, પણ સમજાવવા માટે છે આ બધું.
પંચીકૃતેભ્યો ભૂતેભ્ય સ્થૂલેભ્ય પૂર્વકર્મણા સમુત્પન્નમ ઇદમ સ્થૂલમ ભોગાયતન આત્મનઃ અવસ્થા જાગરસ્તસ્ય સ્થૂલ આર્થ અનુભવો યતઃ. એ પંચીકરણ પામેલા સ્થૂળ પંચમહાભૂતોમાંથી પૂર્વ કર્મો વડે ઉત્પન્ન થયેલું જીવાત્માના ભોગના સ્થાનરૂપ આ સ્થૂળ શરીર છે. આપણે થોડી ચર્ચા આગળ કરી ગયા હતા કે પંચીકરણ પામેલા સ્થૂળ પંચમહાભૂતોમાંથી આપણે આગળ ક્રમ જોઈ ગયા હતા શરૂઆતમાં, યાદ હોય તો, કે જે ઉત્પત્તિ થાય ત્યારે એ જે સૂક્ષ્મ ભૂત હોય બધા સૂક્ષ્મમાંથી સ્થૂળ થાય. જે મૂળ પ્રકૃતિ છે એ જ્યારે આ ઉત્પત્તિનો શરૂઆત થાય, એટલે શરૂઆત આપણે ઉત્પત્તિ માનતા ન, પણ એનો વ્યક્ત ભાવમાં આવવું એને આપણે સર્ગ કીધું. આપણે ઉત્પત્તિ માનીએ એટલે તો એમ થાય કે તો કંઈ પહેલાં નહોતું, એવું નથી. એટલે તો આપણે અનાદિ માનીએ કે આમાં ઉત્પન્ન થતું નથી ને કંઈ નાશે નથી થતો. પણ જેમ આ બીજમાંથી વૃક્ષ થાય ને વૃક્ષનું પાછું બીજ રૂપ થવું એને આપણે ઉત્પત્તિને લય કીધો. બીજ છે એ બીજમાં વૃક્ષ હોય જ ને. આપણે એમ થાય કે આ વૃક્ષ ઉત્પન્ન થયું, વૃક્ષ ઉત્પન્ન નથી થયું, બીજ રૂપ હતું વૃક્ષ, હવે વૃક્ષ રૂપ થઈ ગયું. બીજ રૂપે તો વૃક્ષ જ હતું નહીં, પણ આપણે એને નામ જુદા હતા, આ બીજ હતું ને હવે વૃક્ષ થઈ ગયું. તો એ બીજ હતું સૂક્ષ્મ રૂપ હતું, સ્થૂળ રૂપે પ્રગટ થયું. બીજમાં વૃક્ષ સમાયેલું છે સૂક્ષ્મ રૂપે, એટલે આપણે એમ ન કંઈક ઉત્પત્તિ થઈ કે કંઈ નાશ થઈ ગયો તો અવ્યક્ત રૂપમાં વહી ગયું. બીજ રૂપ કારણમાં ઈશ્વરમાં લય પામીને મૂળ પ્રકૃતિમાં પાછું ઉત્પન્ન થયું, બધું એમાં હમાઈ ગયું. એને લય યોગ કીધો. જેવી રીતે ઉત્પન્ન થયું તેવી રીતે ઉલટો પાછો ક્રમ લેવો કે આ પૃથ્વી તત્વ છે એ જલમાંથી ઉત્પન્ન થયું, તો એને જલમાં લય કરો. પછી જલ અગ્નિમાંથી ઉત્પન્ન, અગ્નિ વાયુ, વાયુ આકાશમાંથી, એ બધા આકાશને આ બધા છે એ પાછા સૂક્ષ્મ ભૂત છે એમાંથી ઉત્પન્ન થયા, શબ્દ સ્પર્શ રૂપ રસ ગંધ આ બધા. તો એ રીતે એ બધા પાછા અહંકારમાંથી ઉત્પન્ન, અહંકાર બુદ્ધિમાંથી ઉત્પન્ન થયું, બુદ્ધિ પાછી મૂળ પ્રકૃતિથી ઉત્પન્ન થઈ. તો મૂળમાં જાઓ તો એની આ પછી એક થઈ જાય. એ બધું એમાં જેમ ઉત્પન્ન થયું તેમ પાછું મૂળ રૂપમાં, કારણ કે સંસ્કાર નાશ નથી પામતા, એ બીજ રૂપે સંસ્કાર રૂપે પાછું સૂક્ષ્મમાં સમાઈ જાય. એ ક્રમ જોવો હોય તો રાતે આપણે સૂઈ જઈએ, આપણો પ્રલય છે. આ મહાપ્રલય જ્યારે થાય ને ત્યારે બધું થઈ જાય, પણ રાત્રે દરરોજ આપણે એ પ્રલય જ કહેવાય. આપણે જ્યારે સુષુપ્તિ અવસ્થામાં જતા રહીએ ત્યારે એ બધું કારણમાં લય પામી જાય. કારણ એ મૂળ પ્રકૃતિ માયાનો અંશ છે. આપણો અજ્ઞાન કે અવિદ્યા કે એ કારણ શરીર છે એ મૂળ પ્રકૃતિનો અંશ છે.
એટલે આપણે જે સંકલ્પ કર્યો હોય ને એ પાછો સવારે ઉઠાડે, અને જે અધૂરો મૂક્યો એનાથી પાછું ચાલુ થાય.
ચાલુ થઈ જાય.
રાતે જે અધૂરો મૂક્યો તો સવારે ઉઠીને ત્યાંથી શરૂ થાય. સાંજે ઉઠતે બધા કરતા સવારે ઉઠીને આમ કરું, એટલા વાગે ઉઠવાનું છે, બસ પકડવાનું, આ જવાનું છે, એટલું આ કામ કરવાનું, એ બધા ઉઠતા ઉઠતા આપણે ઘોડા થઈ જ ઘડતા હોય એટલે એ જ તમને ઉઠાડે પાછો. સંકલ્પ આપણો ઉઠાડે એટલા વાગે, પાછો કામે ધંધે લગાડે. તો એ ક્યાં ગયો? તો આપણે પછી જાગ્યા પછી એમ કે મને કંઈ ખબર નહોતી, તો એ ક્યાં ગયા? તો બધું આ નાસ્તો નહોતો થયો, પણ લય પામી ગયા, એને લય કીધું. કારણ શરીરમાં મન, બુદ્ધિ, ઇન્દ્રિયો, આ પ્રાણ, અહંકાર એ બધું એમાંથી પ્રગટ થાય ને એમાં પાછું સમાઈ જાય. તો એ જેટલો સમય એ સુષુપ્તિ અવસ્થા છે એને આપણે પ્રલય કહીએ શકાય. એમ બ્રહ્માનો વળી લાંબુ હોય, આપણી રાત છે, આપણે સુષુપ્તિમાં રાતે વહી જાય તો બ્રહ્માની રાત વળી લાંબી હોય, એનો દિવસ લાંબો હોય, પણ મૂળ આ રીતે થાય સમજવું હોય તો. એટલે નાશ શું કામ નથી થતો? નાશ નથી થતો, અજ્ઞાન છે ત્યાં સુધી નાશ ક્યાંથી થાય? એ બધું રીએ ને પાછા આપણે સવારે પાછું શરીર ના પ્રગટ થાય ને વળી માયામાં પાછા પડીએ. ત્યાં સુષુપ્તિમાં આપણે સ્વરૂપનો એકદમ નજીક હોય ને સ્વરૂપનો આનંદ લેતા હોય, પણ અહીંયા હજી કારણ છે ને તમોગુણ છે, એટલે નિંદ્રા અવસ્થા તમસિક પ્રકૃતિમાં છે, એટલે એને લીધે ત્યાં આપણે અનુભવ નથી થતો. આનંદ હતો એવું આપણે સ્મરણ થાય જાગ્યા પછી. નિંદરમાં આનંદ તો આવે ને, થાક ઉતરી જાય બધું.
બરોબર.
દિવસે તો હું આનંદ આવે, ઉઠીને થાકી રહીએ, દોડી દોડીને હળિયું કાઢી કાઢીને શક્તિને વ્યય થઈને સાંજે તો આવું પૂરું થઈ ગયું હોય. એ નીંદરમાંથી પાછા કેવા હવારે તાજા માજા થઈ જાય પાછા, અને કે ભારે મજા આવે નીંદર આવી જાય તો. ના આવે ત્યારે એમ થાય કે ઓ નીંદરનું કેટલું મહત્વ ત્યારે આમ જાય. તો એ એટલે મહાપુરુષે આના ઉપરથી શોધ્યું કે ભાઈ કંઈ વિષય ન હોય ને ન્યા આનંદ છે, ખરો ખરો આનંદ. કંઈ નહોતું ત્યારે આપણે કંઈ દુઃખ હતું ત્યાં નીંદરમાં, અને જેવું આ બધું પ્રગટ થયું એટલે આવી હોય પાછી દોડા દોડીને ભાગા ભાગીને પાછું ઉર્જા ઉલટાની આપણે મેળવવાને બદલે બધું સાંજે શક્તિનો વ્યય કરી નાખીએ, થાકી રહીએ ઉલટાના, પ્રાપ્તિ કંઈ અંતે હાથમાં કંઈ આવતું નથી, તો એ ભ્રમ દોડાવ્યા કરે આપણે. એટલે એ જે Panchmahaabhut છે એવી રીતે સમષ્ટિ જે બુદ્ધિ છે, મહતત્વ જેને કીધું, એમાંથી અહંકાર ઉત્પન્ન થયો, સમષ્ટિ અહંકાર, એમાંથી આ બધા શબ્દ સ્પર્શ રૂપ રસ ગંધ એ બધી તન્માત્રાઓ કે સૂક્ષ્મભૂત ઉત્પન્ન થયા. અને એ બધાય પણ મૂળ પ્રકૃતિ ત્રણ ગુણવાળી છે, એટલે બધાયમાં ત્રણ ગુણ તો હોય જ. પ્રકૃતિ ત્રણ ગુણવાળી છે, માયા ત્રિગુણી માયા આપણે કહીએ, રજોગુણ, તમોગુણ, સત્વગુણનું બનેલું છે જગત આખું, એટલે દરેકમાં ત્રણ ગુણ હોય જ. હવે આ જે સૂક્ષ્મભૂત છે એના અંદર જે ત્રણ ગુણ હોય એટલે એમાં દરેકમાં જે તમોગુણ છે ને એમાંથી આ ભૂત પદાર્થ બનેલા.
Panchmahaabhut તમોગુણમાંથી એ બન્યા, રજોગુણમાંથી પ્રાણ કયો કે કર્મેન્દ્રિયો બની, અને સત્વગુણમાંથી પાંચ જ્ઞાનેન્દ્રિય મન બન્યા. એમ 16 તત્વ એમાંથી એ Panchmahaabhut જે સૂક્ષ્મ ભૂતો તેમાંથી ઉત્પન્ન થયા. એમ 16 અને ઓલા 8, એમ કરીને 24 તત્વોનું આ બધી આવી રીતે વિભાજન કરીને આપણે સમજાવ્યું કે આવી રીતે ક્રમે ક્રમે આ બધી ઉત્પત્તિ થાય, એનો પાછો લય થાય, ત્યારે એ પાછા જેવી રીતે ક્રમે ક્રમે આ બધા પ્રગટ થયા હતા ને એમ પાછો મૂળમાં પાછા જતા રહીએ, સમાઈ જાય. આપણે એવું થાય ને, નિંદરમાંથી જાગ્યા એટલે સૂક્ષ્મમાં પહેલા, સૂક્ષ્મમાંથી આ સ્થૂલ, પછી પાછું શું થાય, સ્થૂળમાંથી સૂક્ષ્મમાં જતા રહીએ. સ્વપ્ન અવસ્થા સૂક્ષ્મ જગત છે, સૂક્ષ્મમાંથી પાછા કારણમાં જતા રહીએ. તો આ ઉલટો ક્રમ લયનો અને આ પાછો ઉત્પત્તિનો ક્રમ. એટલે આપણે ઓમ બોલીએ.